આજરોજ પોલીસ અધિક્ષક શ્રીની કચેરી ખાતે હાજર અમરેલી જિલ્લાની વર્ષ 2022ની કામગીરી અંગેનું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તક વિમોચન કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, સાવરકુંડલા લીલિયાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા, લાઠી બાબરાના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ સુતરિયા તથા જિલ્લાના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. ત્યારબાદ તમામ મહાનુભાવોના હસ્તે અમરેલી જિલ્લાના પુસ્તક સેવા, સુરક્ષા અને શાંતિ યથાર્થ પરિભાષા અમરેલી પોલીસ-2022નું વિમોચન કરવામાં આવ્યું. આ પુસ્તક વિમોચન કાર્યક્રમ દરમિયાન અમરેલી જિલ્લાના પોલીસ વડા હિમકર સિંહનાઓ દ્વારા જણાવ્યું કે આ પુસ્તકમાં જિલ્લાની પોલીસ દ્વારા વર્ષ 2022 દરમિયાન કરવામાં આવેલી ગંભીર ગુનાની ડિટેક્શનની વિગતો, અપરાધીઓની મોડસ ઓપરેન્ડી અને પોલીસ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પોલીસ વિભાગને લગતી વિવિધ કામગીરીઓ જેવી કે પોલીસ વેલફેરને લગતી કામગીરી, ચૂંટણી દરમિયાન કરવામાં આવતી કામગીરી, સીસીટીવી કેમેરા દ્વારા કરવામાં આવતી ડિટેક્શનની કામગીરી, સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ ઈ ગુજકોપ અંતર્ગતની કામગીરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ નાઓ દ્વારા જણાવ્યું કે અમરેલી પોલીસ વર્ષ 2022-23ની જેમ આવનાર સમયમાં પણ જિલ્લાના નાગરિકોની સુરક્ષા કરવા માટે કટિબદ્ધ રહેશે. Report Divya Sarjan news network, Bhaudik Thakar, Amreli.
આજે અમરેલી જિલ્લા ખાતે 85 જેટલા લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થઈ અને આજ તેઓનું દીક્ષાંત પરેડ સમારોહ અમરેલી જિલ્લા હેડક્વાર્ટર ખાતે આજે સંપન્ન થયું છે. આ 85 જેટલા જે તાલીમાર્થીઓ છે, આ તમામને ઇન્ડોર ટ્રેનિંગ અને આઉટડોર ટ્રેનિંગ જે એકેડમી લેવલની હોય છે એ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યું છે. આઈપીસી, સીઆરપીસી, બંધારણ, પોલીસ મેન્યુઅલ જેવા વિષયોની તાલીમ આપવામાં આવે અને આઉટડોરમાં ફાયરિંગ, સ્ક્વોડ ડ્રિલ, જંગલ તાલીમ, રાયટ કંટ્રોલ, આ તમામ પ્રકારની તાલીમો આ લોકરક્ષકોને આપવામાં આવેલ છે. આ લોકરક્ષકો આ તાલીમ લઈને આજે અમરેલી જિલ્લા પોલીસ બેડામાં જોડાઈ રહ્યા છે. આ લોકો જે એમને ટ્રેનિંગ મળી છે, આ ટ્રેનિંગના સદુપયોગ કરીને જનતાની સુરક્ષા સલામતી માટે અથક પરિશ્રમ કરશે અને અમરેલી જિલ્લામાં જે કાયદો અને કાનૂનની સ્થિતિ સારી છે એ વધારે સારું કરવા પૂર્ણ પ્રયત્ન કરશે એવું મને પૂર્ણ વિશ્વાસ છે.
સાથે ઓલું બુક વિમોચનનું છે.
દીક્ષાંત પરેડ સમારોહ આજે અમરેલી પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં 10,000 કરતાં વધારે સૈનિકો આજે પોલીસ ફરજમાં જ્યારે પ્રથમ પગલું માંડી રહ્યા છે, અનુસંધાને અમરેલી જિલ્લામાં 85 જેટલા નવજવાનો સેવા પ્રથમ કદમ માંડી અને જિલ્લાની સેવામાં જ્યારે જોડાવાના છે, ત્યારે આ કાર્યક્રમમાં અમારી સાથે જિલ્લાના પોલીસ વડા હિમકરસિંહ સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી, ધારાસભ્ય શ્રી મહેશભાઈ, ભાઈ શ્રી જનકભાઈ, ભરતભાઈ, તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને હું ખાસ કરીને રાજ્યના મુખ્યમંત્રી સાહેબને અભિનંદન આપું છું કે નવજવાનોને ફરજમાં લઈ અને દેશની સેવામાં, રાજ્યની સેવામાં અને જિલ્લાની સેવામાં જ્યારે જોડતા હોય ત્યારે હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું અને કાયદો વ્યવસ્થા ખૂબ સારી રીતે આગામી દિવસ અત્યારે જે રીતે ચાલી વિશેષ પણ આગામી દિવસોમાં સારી રીતે ચાલશે અને નવજુવાનો બધાના પરિવાર સાથે કામ કરે એ પ્રકારે લોકો સાથે કામ કરશે એવી શુભકામના પણ પાઠવું છું.